સ્ટાર્ટ.
હું બીજી માયડા, અ, રાઉન્ડ ફોરેસ્ટર મહુવા, અ, આ ગુનાના તપાસ માટે અ, મદદમાં આવેલ છીએ. આ ગુના સબબ જાણવા મળેલ કે સરતાનપરથી રાતાખડા રસ્તા પર એલસીબી દ્વારા એક અ, આદમી, એટલે કે અ, એમનું નામ છે મેહુલ ઉર્ફે સોટુ રમેશભાઈ બાંભણિયા, સરતાનપરનો રહેવાસી છે, ઉંમર વર્ષ પચીસ જેવું, એમને પકડી પાડેલ ને એમના પાસેથી એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી મળી આવવાના સમાચાર મળતા અ- અહીંથી અ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર સાહેબની સૂચનાથી અ, તમામ અ, સ્ટાફને ત્યાં સ્થળ પર લઈ જઈ અને અ, સ્થળ તપાસ કરતા તેમના પાસેથી અ, જે વેલની ઉલટી છે એક કિલો ત્રણસો ને અઠ્ઠાવન ગ્રામ અ, જેવો જથ્થો અ, જેનો વજન કરતાં મળી આવેલ. તેમને એલસીબી દ્વારા અ, પહેલાં કબજે લઈ અને અ, અમે સાથે અમારી સાથે રેડ કરેલ છે અને વન વિભાગનો સ્ટાફ તથા એલસીબી સંયુક્ત અ, રેડ કરી અને આ મુદ્દામાલ કબજે લીધેલ છે, જેને આગળની તપાસ અ, વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ કરવાની હોય, જે ફક્ત વાઇલ્ડ લાઈફ વોર્ડન જ કરી શકે, જેથી આ ગુનાની આગળની તપાસ કરવા માટે વન્યજીવ રેન્જ તળાજાને સોંપવામાં આવેલ છે, જેની તપાસ આરઆઈ ઝીંઝવાડિયા સાહેબ ચલાવી રહ્યા છે. સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
બોલો નામ તમારું.
મારું નામ બીડી ભટ્ટ. હું સાંકડાસર રાઉન્ડનો રાઉન્ડ ફોરેસ્ટર છું. આજે બપોરના બાર કલાકની આસપાસ મેહુલ ઉર્ફે સોટુ રમેશ બાંભણિયા એ સરતાનપર ગામના સરતાનપરથી રાતાખડા જવાના રસ્તા બાજુમાં એક હવાવરું જગ્યાએ ઊભેલો હતો, તો એને તપાસ કરતા વાત હા, ને વજન એક કિલો ને એક કિલો ત્રણસો ને ઊભો હતો.
એમ્બર ગ્રીસ.
એને તપાસ કરતા તેની પાસેથી માછલીની ઉલટીની થેલીમાં હતી અને ત્યારે અમે જે જોયું તો એ માછલીની ઉલટીનો વજન એક કિલો ત્રણસો અઠ્ઠાવન ગ્રામ હતો અંદાજિત, અને તેની કિંમત તો અમારા લેવલે ઝીરો લેવલે થાય છે. અને એ માણસ એ માણસનું આગળની કાર્યવાહી માટે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરથી ગુનો નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ છે.